નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા આમલી ડેમ એક યુવાન ડૂબી જતા મોત થયું હતું. ગત સાંજે ડેમ નજીક ચાર મિત્રો નાહવા પડ્યા હતા, જે પૈકી એક યુવક ડૂબી જતા આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લામાં એક બાજુ ધોધમાર વરસાદ અને ત્યારે તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત ત્યારે વિસ્તારોમાં નહીં જવાની અપીલ કરવા છતાં લોકો સમજતા નથી. અને સુરત જિલ્લાના માંડવી તાલુકાના માંડવીના આમલી ડેમ ખાતે ગતરોજ ઉમરપાડા તાલુકાના ચાર મિત્રો નાહવા આવ્યા હતા, જ્યાં 25 વર્ષીય અજેન્દ્ર રાજેન્દ્ર વસવા નામનો યુવક ત્યારે ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબી ગયો હતો અને જેથી ફાયર ટીમ શોધખોળ શરૂ કરી હતી. ત્યારે ડેમ ડૂબેલો યુવક આજે પણ શોધખોળ કરવામાં આવી હતી. ભારે જહેમત બાદ માંડવી ફાયર દ્વારા ત્યારે ડૂબેલો યુવક અજય વાસવાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. મૃતક અજય ત્યારે રાજેન્દ્ર વાસવા ઉમરપાડા તાલુકાના ત્યારે મિત્રો બીજલ ત્યારે મિત્રો વાડી વિસ્તારનો હતો. આ ઘટના સંદર્ભે પરિવારજનોને જાણ કરતા પરિવારજનો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને માંડવી પોલીસ પણ ઘટના સ્થળે ત્યારે પહોંચી મૃતદેહ પીએમ અર્થ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.